હે ભગવાન, આ ફરીને તો આવતા રહ્યા, ફરવામાં તો એન તારે જલસા કર્યા, પણ હવે ઘરે આવીને આ લુગડા ધોવાની મજા નથી આવતી. હા, અને હમણાં ઘરમાં જઈશ ને એટલે સામે ઢગલો દેખાશે. પાંચ મિનિટ બાયણા ગઈ હતી ને તો મજા આવી ગઈ. હવે ઘરે જઈને પાછો ઢગલો તો જોવો ને.
હાથી કઈ ઢગલો જોવાથી ધોવાઈ નહીં જાય બેન, એને છે ને ઢેળવા પડશે ને છે ને હુકવવા પડશે ને હકેલવા પડશે ને ઇસ્ત્રી કરવી પડશે, તઅહીંયા ઠેકાણે થાહે. કયું ની જોયા જોઈ થઈ સો એમ કઈ હરખા થઈ જાહે કપડાં?
મારા તો ઠીક, હાલો અમે ફરવા ગુડાણા હતા. તમે શું ઘરમાં આ ઢગલો કર્યો છે? ત્રણ દી હાવ નવરી બજાર જ હતા તો ધોઈ નખાય ને.
તું ન્યા ફરવા ગઈ ને હું અહીંયા કપડાં ધોઉં? હે, હું કામ ધોઉં લે?
આ ડોહી જોઈ ના હા કે હું ફરવા જાઉં નહીં.
તઈ જોયા વિના જવા દીધી હશે તને.
આ એમ સામે આવીને રોકો તો તો તમે આંખે થઈ જાવ ને. એમ આંખે ના થવું હોય ને આવીને કામે કરાવવું હોય, બધું કરાવવું હોય તમારે.
તઈ તું તો બહુ ઓળખસ મને.
નહોતી ઓળખતી, અને પહેલા ઓળખતી હતી એ કંઈક અલગ હતું, અને હવે ઓળખું છું એ અલગ છે, અને હવે જે ઓળખું છું એ હાવ હાસમ હાસું છે.
પેલા ને સેલેન અત્યારે એને ઓળખું ન ઓળખું કરસતી હાવ ગોટા વેરમાં ખોટા ખોટા.
હા, હવે તમને ગોટા જ લાગશે.
એ ગગલી બેન ફરી આવ્યા, કી બાજુ ગયા તા?
દીવ ને સાસણ ની બાજુ ગયા તા.
અરે વાહ, ત્યાં શું શું કર્યું?
બનાવી બનાવી એનો વિડીયો બનાવી, પણ લુગડા મારે ધોવા પડે એમ છે.
ઠેક, ધર્યો ધર્યો.
હા બેન, આપણે ધોવા જવાનું, બીજું તો કોઈ ધોઈ નહીં દે.
લે, તે તમારી સાસુ ના ધોઈ દે, મારે તો ઠીક, મારે એકલું રહેવાનું છે.
હા, ઈ શાંતિ, આશા તો ના હોય, એકલા ને એકલા હોય તો.
હા શાંતિ, હોવું હોય તેનું સાંભળવું તો નહીં.
હા, તઈ સાંભળીને તૂટી પડશો તો વયા જાઓ ગામડે, જાઓ, હોવ ભેગું ના રહેવું હોય તો હાલી નીકળ્યા સોતી. હાલો, આપણે એમ લપ કરવાથી કઈ ધોવાઈ નથી જવાના.
સારું થયું લે, સમજી ગઈ, એટલી તો સમજદાર છો તું.
એ ઓ સારું, હાલો આવજો હાંજે બેહવા હો, અત્યારે તો લુગડા ધોઈ નાખું.
હા પાકું પાકું, સારું હાલો આવજો હો. આવતી નહીં, કરવા દેજે એને કામ કરતી હોય. આવી તયું ને એને રખડે જ છે, પછી એને ઘર આખું લુગડા લુગડા ભર્યું છે, કામ કરવા દેજે, આવતી નહીં, તું તો નવરી છો, ફરવા નહોતી ગઈ તી. એ હા.
અરે રે, જો તો ખરી કેટલા કપડાં છે, મને તો સકર આવી જાય. અને આ ગગલો તો જો લખણ ખોટો થપીએ થપી એમનેમ છે, એકે વાર પહેર્યા નથી તોય અહીં ધોવામાં ઢગલો કર્યો છે. એ ગગલા, હાલ ઝટ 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 બોલ, મારે છે ને બસ મોડું થાય. તમારે ઘોયરું મોડું થાય એમ, પણ આ આપણે ગયા હતા બરોબર, આ થપ્પો એમનેમ છે, પહેર્યોય નથી, વધારાની જોડું એક તો દહ લઈ ગયા હતા બરોબર, એમાં મારે બધી ઉપાડવી પડી, ઢેરવી પડી, પોતે આગળ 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 એને હાલ્યા જ ગયા હતા. અને એમાંય આટલી જોડી નથી ધો- ધોવાની અને એમનેમ પડી હતી તો અહીંયા શું ઢગલો કર્યો છે? એની સ્ત્રીએ પેકે પેક છે તોય અહીંયા ધોવામાં નાખી દીધી. અરે એમાં એવું હતું, ઈ ઢગલો છે ને જ્યાં જીખાનામાં પડ્યો હતો ને એમાં એક મેલી કપડાની જોડી નખાઈ ગઈ હતી મારાથી. એમાં હું શું કરું? ધ્યાન રાખવું જોઈએ ને તમારે કે જબલામાં કોથળીમાં નાખીને નખાય એટલે છે ને બધી માં ના ધોઈ, પણ આ થપ્પો જો કેટલા દહક જોડી છે, અમારે એમને ધોવાનો ને. હા, પણ તને મશીન તો લઈ દીધું છે, આ બાજુમાં હું અહીં જોવા રાખ્યું છે? આ કે નવા કપડા થોડાક મશીનમાં નખાય ને જરી કે ડાગો થાય તો તમે જ રાડો રાડ થાઓ. હા, તઈ હું રાડો રાડ થાવ ને તું સાંભળી એ લે. એ ના સાંભળી બીજા નંબરની વસ્તુ છે, પણ તમે રાડો રાડ તો થાવશો ને.
તો પછી હું તું રાડો રાડ થાસ અત્યારે. અને હવે નખાઈ ગયા ઈ નખાઈ ગયા છે. હવે તો અહીંયા છે ને સોકડી સુધી પહોંચી ગયા એટલે ધોવાના ફાઇનલ છે. હવે બીજું કઈ કામ હોય તો બોલ, નકર હું જાઉં છું. હા, હમણાં ભાગી જાય ને પછી પાછળથી ભલે ને ગગલી ઢેડા ઢેડ થાય. તો કઈ હું તો હવે ઢેડવા ના બેહું, હું મારા કામે જાઉં છું ને, કઈ નવરો તો નથી બેઠો. નકર તું એમ કે તો બરાબર છે. તો એમ કહેવાય કે શનિ રવિ ધોવું આપણે. હે ભગવાન, આ તો રાખી દે ને બધા એના ખૂણામાં ઢગલો કરી દે હો, આપણે શનિ રવિ ધોવું. હવે હું અહીંયા અહીંયા લઈ લીધા છે તો પછી ઢેડી જ નાખું. અને આ કઈ મશીન જોવા હાટું નથી આપ્યા, એ રાડો રાડ થાય. મશીન છે તોય રાડો રાડ થાવું કપડાં ધોવાનો. બરોબર, કપડાં તો ધોવાઈ જાય છે. એક જ મિનિટ હો હમણાં. એ મશીન, એ મશીન, આ આટલા કપડાં છે, હવે હું વહી જાઉં છું. તું તારી રીતે પાવડર લઈ લેજે, તું રા- તારી રીતે બધો પ્રોગ્રામ સેટ કરી લેજે, પછી પૂરું થઈ જાય એટલે તું તારી રીતે છે ને હુકવી દેજે, હુકવાઈ જાય એટલે તું તારી રીતે હકેલી દેજે અને હકેલાઈ જાય ને એટલે તું તારી રીતે ઇસ્ત્રી કરી દેજે, બરાબર? હોને વોશિંગ મશીન, કારણ કે બધા એમ જ કે તમારે તો મશીન છે, તમારે ક્યાં કઈ કરવું પડે. રેડી, હાલો હવે હું વહી જાઉં. કા મશીન છે ને કરી નાખશે બધું. હા, કઈ એ બધું થોડુંક કરી દે, નાખી દે ને કાઢી દે ને હુકવી દે ને ઇસ્ત્રી કરી દે ને. હા, તો બસ ઈ જ કહું છું કે આપણે ખાલી નાખીએ ને ધોવાય દે, બાકી આગળ પાછળનું તો કરવું ને બધું, ઇસ્ત્રી ને બધું એ નાખવું ને કરવું ને પછી એ ને ગોઠવવું કબાટમાં ને તમારી પાસે કબાટમાં તો સરખું ગોઠવેલું જ હોય બધું. હા, આની ઘડી આમ જોઈને, આની ઘડી આમ જોઈને પછી મારે કરવું પડે બધું ફરીથી બધું.
હે ગગલી,
આ લે, તું અહીંયા આવી કપડાં ધોડા આવી? હાલ બેજા બેજા માર ભેગી.
ના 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 ના, હું કપડાં ધોડાવા નહીં કહેવા આવી હતી કે હમણાં છે ને બધા મૂવી જોવાના છે, એક નવું આવ્યું છે ને તો લેડીઝ લેડીઝ, તો તું આવજે એમ. તાર સાસુએ તો મને કીધું અંદર જામાં અહીંયા કપડાં ધોવે હે, એટલે છે ને જો તું કહીશ ને તો હારી ભાગી જાહે.
હા, તે માર હાહુન માટે તું બુદ્ધિ વગરની જ છું. અને આઈઝ મેળ નહીં પડે છે ને. આ આ જો ને લુગડાનો ઢગલો છે, કેમ હું ધોઈ લઈશ ને કેમ આવું?
હાલ ને બસ ધોઈ નાખજે.
ના રે ના, સડી જાહે. જો ને સોફે બેઠા છે એનું. ખાલી લેડીઝનો જ પ્રોગ્રામ છે. હા, નકર આ ગગલો રજા મૂકી દે એમ કપડાં ધોવામાં એને બર પડતું તું, પણ એમ મૂવી જોવા તો રોકાઈ જાહે. સામું જોવેસ પાછા તો. દો તારી આરતી કરું. અલે લે, તુંય કેવા જાય આવી છો કે ફિલ્મ જોવાનું છે? હા, નહીં મેળ પડે મારે, જો આટલા લુગડાનો ઢગલો છે. હાલતી આપણે ધોઈ નાખીએ બે થઈને. ના ના ના, રિંકી તે કીધું એમાં જ આવી ગયું કે એટલા કપડાં છે, કડ રહી જાય એમ. હાથી ભલે ને એમાં થોડા થોડા થઈ જાય તો થઈ જાય ને બેયને. તું બહારની થઈને કહેશો ને, ઘરના છે ને એ ભાગવાનું કરે છે. એટલે પણ ઓફિસ છે. હા, હમણાં મૂવી જોવામાં ઓફિસ નહોતી તો એમ કહી દે કે હાલો આપણે છે ને આજે કરી દે ફોન કે તાવ આવી ગયો છે સાહેબ, રજા મૂક દઉં. એ હું જાઉં છું, મારે નથી અહીં રહેવું, નકર છે ને તારી મહાભારત ખૂટશે જ નહીં. હા, એ મહાભારત જ લાગે તને તો. રિંકી નથી, તમ તમારે તમે જોઈ દ્યો અને હું ધોઈ નાખું એ કપડાં. અહીંયા ફિલ્મ જ છે ને, જો ને, મોટી ફિલ્મ છે થોડીક અને મફતની છે હાવ. પણ આ થપ્પો તો જો હાવ ધોયેલો જ છે, તો કાં કાઢ્યો? હે ભગવાન, આને ક્યાં પાછું ચાલુ કર્યું? હમણાં આ ચાલુ થઈ જાય પાછી. ઈ ઈ ઈ જ જોવાનું છે. મેલા તો આપણે ધોવાના ના, હકેલેલા ઇસ્ત્રીના ટકો ટકો ઈ આપણે ધોવા પડે. કા પણ એને હું ધોઈને કરવા, ઈ તો છે અસલનો થપ્પો મૂક દે પાછું સેટીએ. પૂછ્યું ગગલાને પૂછ્યું? ઈ તો તું હારી છો ગગલી, તે આ આ બધું ધોઈ નાખ, હું તો એને ઉલારીને નાખી દઉં જો એવું કરે ને તો. ઈ તો હું હારી છું તે ટકી છું, બાકી આન ઘરમાં કોણ ટકે? હા, પણ ધોવાના શું કામ ઈ તો કે નવે નવા. એન પોતાની ભૂલ મને ભોગવેસ.
એને ઈ કપડાનો થપ્પો હતો ને નવા કપડાનો, એમાં એને મેલે કપડાને જોઈ નાખી દીધી એક. તો હવે કે કે તું છે ને બધું ધોઈ નાખ, નકર કે વાસ આવશે, બોલ. તો એને કે ધો તમે. આ તો જો આજ ગગલીની પક્ષમાં જ બોલે છે બધું. હાચા હોય એના પક્ષમાં બોલે, બાકી કોના પક્ષમાં બોલે? કોઈ ના બોલે. હા, તે હાસન ખોટા જાણે તો તું જજ હો. જજ નથી તો વકીલ તો શું જ પોસવા નહીં દઉં કોઈને. ઈ તાર મને કેવું ના પડે, આટલા આટલા વરસમાં હું ઓળખી ગયો હું તને હરખાએ. હા, પણ તો એવું નથી ઓળખા કે આ અત્યારે લુગડા નથી ધોવા તો એ ધરાડ ધોવડાવે છે. એ પણ અમુક જ હાથે ધોવાના છે, મશીનમાં નાખી દે ને પાછી તો હમણાં મશીનનું કહીશ ને એટલે એ લાંબુ લચક ઓલું આપશે પાછળ કે ખાલી મશીનમાં તો કપડાં ધોવાય ને બીજું કરવું, પણ ધોવામાં કેટલી વાર લાગે. પહેલા તો છે ને બપોરું થઈ જતી બાયુને, હવે તમારે ધોવા તો નથી પડતા, એન કલાકમાં ધોવાઈ જાય, હુકવવાના જ રે ખાલી. ઇસ્ત્રીના તો અમુક જ હોય કે બધે ઇસ્ત્રી ના કરવાની હોય. મને હે ને ઇસ્ત્રી વિના કપડું પહેરવું ગમતું નથી, બરાબર હે? અને કોઈ પહેરે ને એ મને ગમતું નથી, એટલે છે ને હું તો ઇસ્ત્રી મારું જ છું બધાયમાં. એ આ બહુ સારું, પણ તો ઈ ઈ કોણ કહેશે એવું દોઢું થવાની? જેમ આ કપડાં હકેલેલા છે ઈ ધોવાનું દોઢું થવાનું કહે ને, એમ ઇસ્ત્રી કરવાનું દોઢું થવાનું કહે.
હું રાયડો રાયડ થઈશો કયું ની, આટલી વારમાં તો છે ને એક ઢગલો ધોવાઈ ગયો હોય.
કેટલી વાર થઈ? પંદર મિનિટ થઈ ને બેહો છે. પંદર મિનિટમાં એક ઢગલો ધોવાઈ જાય ને તો બીજો ઢગલો છે ને હું બધી રીતે ધોઈ નાખીશ. જે ધોયેલો ઢગલો હશે ને એ પાછો ધોઈ નાખીશ. જો તમારાથી પંદર મિનિટમાં એક ઢગલો ધોવાઈ જાય ને તો.
હાલ કદાચ એક ઢગલો ના ધોવાય તો એક ખાલી થપ્પી તો ધોવાઈ જ ગઈ હોત.
હા, આ વધારાની છે ઈ જે ધોવાની જ નથી, એ ધોવાઈ ગઈ છે કા?
હા, પણ વધારાની સી તારે લીધે જ થઈ છે ને, મેલા કપડાં ભેગી નાખી દીધી હશે તો તે ભૂલ કરી જ ભોગાઈ.
હા, એ ભોગવું જ છું. લગ્ન કરીને તે દીની ભૂલ કરેલી અને આ ભૂલ મારી નહોતી, ગગલાની હતી.
એવું હતું એમ ને? હા, એ તો ભૂલ તો થાય ને માણસથી.
કેવા કાસીડાની જેમ રંગ બદલે છે. ગગલીથી થાય તો ભોગવો અને ગગલાથી થાય તો ભીટે છે ને માણસથી.
એ હાલ પછી રસોઈ બનાવવાની છે, મારા તાર ટાટિયા બહુ દુખે છે.
આઈ છે ને રોજ દુખે જ તમને, કંઈક કામ કરવાનું થાય ને એટલે ટાટિયા મંડે દુખવા. એ ગગલા, ટિફિન મોકલાવી દેજે બે, બરાબર છે? હું આટલે લુગડા ધોઈ લઈશ ને તો થાકી જવાની છું, રસોઈ કરવાની મારી હોય યા નહીં હોય.
બોલો લ્યો, ખાલા લુગડા ધોઈ લે ત્યાં તો મંડે થાકી જવા.
આ તો હાલો, તમે લુગડા ધોઈ નાખો, હું રસોઈ કરી નાખું, ડન?
હું તો કાંઈ નથી ધોતી, હું જાઉં છું બાયણે.
દોડી દોડીને બાયણા ઓટલે બેહવામાં કાંઈ ટાટિયા નથી દુખતા, નથી કમરું દુખતી. અહીં લુગડા ધોવાનું થાય તો કમરું દુખે ને રસોઈ કરવાનું થાય તો કમરું દુખે. સારું હાલો, હું ઓફિસે જાઉં છું.
હાલ તારે આવવું હોય તો આવજે મૂવી જોવા હો, કપડાં પછી ધોવાઈ જાય.
હારા, એક પછી એક બધાય સટકી ગયા, એ તે જોવાઈ જાય. તું આવીશ પછી ધોવા? હાલ હાલ, આપણે ધોઈ નાખીએ. ના ના રિંકી, હારું થયું તું એક સો કેવા વાળી, બાકી બધા એને સટકી ગયા. કોયરું ધોવાય થાહે, બપોર થાહે ને તા. હા, એવું જ જમવાનું બનાવી નાખું. ના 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 ના, પછી મારી ડોહી છે ને બધાને ફોનમાં વાતું કહે કે ખાલી ગગલી એક લુગડા ધોઈ લીધા ને તા તો મહેંદી થાકી જવાન, બાજુવાળાને ત્યાંથી રસોઈ આવી. કોઈ રૂ એને કરતા લુગડા ધોઈને રસોઈ ટૂંપી નાખીશ. સારું હાલ તો કોયરું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. ધર્મિષ્ઠા મોડાસિયા, હેપી બર્થડે વિક્રમભાઈ, ગોપીબેન કુશરભાઈ ઉદેશા, રેણુકા મથાની, શીતલબેન ચૌહાણ, કમલાબેન સોલંકી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પ્રજાપતિ આરતી, અજય નલૈયા, દેવેન ગોસાઈ, જયશ્રી ચૌહાણ, પ્રીતિ પટેલ, શ્યામ ચૌધરી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર.